ગણદેવી ખાતે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા માં રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલાઓ માટે નિરામય હોસ્પિટલમાં કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ચારસોથી વધુ મહિલાઓની તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ કેમ્પમાં નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ તથા મહામંત્રી જિગ્નેશભાઈ દેસાઈ, જીગરભાઈ, અનુસૂચિત મોરચાના પ્રમુખ નિલેશ ગોઝલે તથા મહામંત્રી ભરત વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે સાથે લોકપ્રભારી રાજેન્દ્રભાઈ ચાવડા અને નવસારી જિલ્લાના લોકપ્રભારી ધર્મેશ સરસવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભાજપના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓ તથા વિદ્યાર્થીઓને સેનેટરી પેડ આપવામાં આવ્યા હતા. સુંદર નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને અમદાવાદ ખાતેથી નિરામય હોસ્પિટલના ઓનલાઈન મુખ્યમંત્રી અને પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના ગૌતમભાઈ ગેડિયા દ્વારા મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પ્રોગ્રામ નિહાળી ધન્યતા અનુભવી હતી. નિરામય હોસ્પિટલના ડોક્ટર દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.